જો આપણે આ ચણિયો છે ને એની લેસ માટે જવાનું છે. હવે આમાં લેસ કઈ આવે છે આપણે જોઈ છે ને, મસ્તીનું આપણું કામ છે. તો બધો માલ આપણે લઈ છીએ, આપણે અહીંયા જઈ તો જો તમે કેનવાસ અને મારી કોકડી અને આ લેસ ને બધું ક્યાં લઈ છીએ તમને બતાવી. આમાં દોરા ને બધી વસ્તુ, લેસ, અસ્તર બધું અહીંયાથી જ લો.
કેટલા મીટર? હે ભઈલા, કેટલા મીટર?
આજ વર્ષો થયા
પચીસ, વીસ નહીં?
કામ મને આઈડિયો આવે છે ને. બીજો એક આ છે, છે તો બધી સરસ, જો બધી એક નંબર. હવે આપણે આમ કરી લઈએ, આ મસ્ત છે. આમાં આછું નથી. તો આપણે આ ફાઇનલ કરી છે. હજી તો ભાઈ વીસ રૂપિયા મીટરનું કહે છે, તો આપણે કઈ કઈ કોથળીયું ન દઈએ દીપકભાઈ, લોભણા હે, જબલું નહીં દઈએ. તો ચોકલેટ આપી દઈએ એક ડેરી મિલ્ક ને ફાઈવ સ્ટાર. હા, વીસ વીસ વારે આપી દઈએ. હા, હાય મિત્રો, કેમ છો? મજામાં જ હશો? તો આજ આપણે લેસ લેવા જવાનું છે અને કામ સવારની પોરમાં બધું પડ્યું છે. મેં કીધું આવીને કામ કરું. અલ્ફીના બેનનું આ છેલ્લો પેપર હતો, પૂરું થઈ ગયું કા બેન?
હા,
શું હતું આ છેલ્લા પેપરમાં?
સંસ્કૃત.
સંસ્કૃત. તો અટાણમાં ભાઈ બેન આવી ગયા છે. રઘુભાઈનું કયું પેપર હતું?
મને આજ વિજ્ઞાન.
હે, હારો ગયો ને ભાઈ, તને
વિજ્ઞાન.
બધું આવડી ગયું.
યાદ કરવામાં તો વાંધો ને.
હું આના ક્લાસમાં ગઈ હતી તો એમ ટોપાની જેમ લખતો હતો.
ઓહો, કેમ હે?
મારા આમય નહોતો જતો.
લે બસ બસ, હવામાં ન ઉડી તો રિઝલ્ટ આવશે ને એટલે ખબર પડશે.
અહીંયાથી ઊભો.
હા, નાખી દીધો. કામ કરે ને અલ્ફીના બધાને ઉલારી ઉલારી નાખી દે. તો કપડાં બધા છે ને એમાં રાખી દે, એટલે હું પછી સકેરી નાખીશ આવીને. અને હા, મારે જે આ ચણિયો છે ને, આ ચણિયાની લેન્સ લેવા જવાનું છે.
લેન્સ.
આ પકડીને ઉભો હતો ભાઈ. હમ જો આપણે આ ચણિયો છે ને એની લેસ માટે જવાનું છે. હવે આમાં લેસ કઈ આવે છે આપણે જોઈ છે ને, મસ્તીનું આપણું કામ છે. તો હાલો હવે જાય અને તમને બતાવી કે હું દોરા, કેનવાસ, કેનવાસ તો કેટલા મેં લઈ આવી હતી. જુઓ, આ કેનવાસ આવી ગયું હતું, કેમ કે કેનવાસની બહુ જરૂર પડે નીચે પટ્ટા માટે, એટલે આ કેનવાસ આપણે અહીંયા રાખ્યું છે. અને આ બધું એમ કામ પડ્યું છે જો, કેમ કે સવાર થોડીક વાર ટાઈમ હતો ને તો બેઠી હતી એટલે. તો હવે જઈએ. હવે શું છે દોરામાં ને જો હજી મારે અસ્તર જોશે ગુલાબી મીટર એક, તો બીજું તો અસ્તર આમાં પૂરું થઈ ગયું, તો એ લેતા આવી. તો આપણે જાય. તો અમારા સાહેબ આવી ગયા છે, તેના ભેગા જાય. તો હાલો જાસી.
હાલો.
અમારે જો સીટે બદલાવી નાખ્યો, મોટરની ફેસિલિટી રિક્ષામાં દે છે કા? હમ ભલે. તો બધો માલ આપણે લઈ છીએ, આપણે અહીંયા જાય. તો જો તમે કેનવાસ અને મારી કોકડી અને આ લેસ ને બધું ક્યાં લઈ છીએ તમને બતાવી. આપણે નાની શેરી છે, અહીંયા જવાય છે, અહીંયાથી લઈ લઈ. તો આપણે આવી ગઈ છે દીપકભાઈની દુકાને.
આવો.
આ દીપકભાઈ શું કામ આ બધું ખોલીને બેઠા છો?
શું વાત, શું વાત છે?
દીપકભાઈ ગલો અહીંયા જ પડ્યો, ચાલો લઈ જાઓ પૈસા.
જામ જા પછી મોટરે આવે.
કેટલાક પૈસા ભેગા કર્યા?
ત્રણ
કેટલા પૈસા ભેગા કર્યા?
અરે વાત પૂછો.
લેવાના હે, આમ ભેગા તો પછી
આમાં લાવો તો લેન્સ,
લીધી.
આમાં દોરા ને બધી વસ્તુ, લેસ, અસ્તર બધું અહીંયાથી જ લઉં આજ વર્ષોથી.
કેટલા મીટર? હે ભૈલા, કેટલા મીટર?
હતું.
એ કરશે એમાંથી.
પચીસ, વીસ નહીં?
હા ભાઈ, કેટલા?
બાજુ જાય કે પૂરી એટલે કે
એ તો પૂરી કરી નાખી ને.
હા,
એ તો આવી હતી એક થઈ ગઈ, પૂરી કરી નાખી ને. મલ્ટી કલર લેસ પટ્ટી થોડી ઘણી હતી ને.
પૂછો તો ક્યાં ટાંકું તમારે?
તમારે છે
આગળ તો કઈ સારી લાગશે અને બીજી તો બીજી તો બીજી સારી લાગશે.
જો આમાં આપણે બીજી અલગ જોતી હતી છે ને, ટાટામાં આવવામાં છે. બીજી બતાવો તો.
પાંચ છૂટા તમારે રાખી પાંચ રૂપિયા છૂટા.
આમ તો થઈ જ કશું.
હમ
જો આપણે ખાલી અહીંયા જ મૂકવાની છે.
આખું પાછું ખોલી તો ખ્યાલ આવે ને.
હમ બીજી નથી? એ છે તો સરસ જ,
જ્યાં જોતી ને જ ન.
સરસ છે. ખાલી આ જામ લાગે.
હમ
તમને કઈ આઈડિયા આવે છે?
એ હાલશે એમાં, એ ગોલ્ડ જ લઈ લે.
આ ગોલ્ડ કા બધાયમાં હાલે.
હમ હમ
આનું શું છે મીટરનું? વાજબી ભાવ કહેજો. કંઈક નવું નથી આવ્યું?
નવી છે આપણે ગોલ્ડન કલર લેશે, મસ્ત લાગશે. ઓ માસી બોલો
આ દીપકભાઈ નવરા નથી. અગમાં દીપકભાઈ બોલવાનો વારો નો આવવા દી. દિવાળીના કામ કાઢ્યા લાગે કા દીપકભાઈ?
ના ના, આના હિસાબ પથ્થર આખો તૂટી જતો. લાવ એક બોલ નાખી દઉં.
હમ બધું જો સરસ હો.
માસી એસા મીટર દેવું ને તમે?
આમાં દીપકભાઈ આગળ બધું આવે સારું.
હા, તમારે સારું તો
પણ એ તો મિસ્ત્રીનું કામ હે, મિસ્ત્રીને પૈસા દેવા, હાથે થોડું કરાય દીપકભાઈ.
એની
હા તો ખોલવાનું, મિસ્ત્રી કરવાનું કામ તો મિસ્ત્રી જ કરશે, આપણે કેવડ છે.
આનું શું છે મીટરનું?
કઈ વીસ રૂપિયા.
આજ બધાય માલશે. હમ
હમ
આ રોજ કરવા દો ને. એક આમ મને આઈડિયા આવે છે ને બીજો એક આ છે. છે તો બધી સરસ જો, બધી એક નંબર. હવે આપણે આમ કરી લે. આ મસ્ત છે.
આમાં આછું નથી
કયો ને મને
હા, એ ઓલી ગોલ્ડ જ લાગશે ભાઈ, તને કીધું ને.
આવું હજી
હા માસી, એમાં બે મીટર છે, એમાં
આજ ને
હા ભાઈ, આમાં કંઈક બીજી હવે કલર હોય પચરંગી આના ટાઈપ તો લઈ લે.
બંનેમાં થઈ જશે. આમાં બેમાં હાલશે, આમાં એકમાં હાલશે.
આજ બરાબર છે.
હવે એક કોકડી દઈ દે, એક આવી, એક આ અને એક
આ બધાય હાલે પાછું મારે.
હા તો લઈ લે.
ગુલાબી, ત્રણ.
તો આપણે આ ફાઇનલ કરી છે. દીપકભાઈ વીસ રૂપિયા મીટરનું કહે છે. આપણે કઈ કેટલું
એ ભાઈ રે
આપણે લઈ લઈ આ વસ્તુ લઈ છે. થોડું ઘટતું તો મીટર એક લઈ લીધું છે.
સમજી ગયું બધું.
કેના
તો એમાં
આમાં જો બાર પડ્યા પડ્યા ખા ખા પાસે પડ્યા.
પૈસા પાછા, આપણું કામ થઈ ગયું પૂરું.
હા, તારે તો સો સો મીટર જોતા ને માસી? બીજું કોકરી કાકલીને જોતી માસી? હા, એ ઉપર
કોથળીયું ન દઈએ દીપકભાઈ, લોભણા હે, જબલું નહીં દે. આપણું આવી ગયું છે માલ. અને હિસાબે અટકું હતું, કેમ કે આ તો હોય નહીં તો કોણ લઈ જાય બજારમાં? તો આજ બધું કામ થઈ ગયું. બીજું કોકરી તો આપણે હતું જ બધું, નહોતું એ વસ્તુ લઈ લીધું. તો હાલો હવે આપણે જાય. આપણે મરચાં લઈ લીધા અહીંયા, ઝીણી મરચી અહીંયાથી જ લઈ.
એ ઉતરવાનો કેમેરો બાપુ.
સારું, બાપુ યાદ કરી રહી છે કે અમે બાપુ આગળથી મસાલા લઈ છીએ. તો ભાઈ બેને બેને ચોકલેટ મંગાવી હતી, તો ચોકલેટ લેતા જાય, જે બાજુમાં છે મનપસંદમાં. આપણે આવી ગયા છે મનપસંદમાં, તો આપણે અહીંયાથી ચોકલેટ લઈ લઈ.
ચાર પાંચ નાખી દે.
તો દુકાનમાંથી બધી વસ્તુ મળી જાય.
પાંચસો ને ચાલીસ, પાંચસો ચાલીસ.
તો ચોકલેટ આપી દે એક ડેરી મિલ્ક ને ફાઈવ સ્ટાર.
કેટલા વાગે?
હા, વીસ વીસ વાર આપી દે. હા, તો આપણે લઈ લઈ. તો મનપસંદ સ્ટોર છે અને બ્રેડ આપી દેજો.
નાની મોટી
મોટી ઘઉંની ઓલી નથી આવતી?
ઘઉંની આ
હા, તો એક આપી દો. અલ્યો લઈ લ્યો.
હવે કઈ જોઈએ?
ના, હવે કાંઈ નથી જોતું.
પચાસ ચાલીસ ને
આપણે બહુ વધારે કાંઈ વસ્તુ નહીં, આ બે વસ્તુ લઈ લીધી.
આ બેન નહીં ઓલું
અને આ કંઈક જબલામાં નાખી દેજો,
ઓલા હોય ને એજન્સી, અહીંયા ક્યાં જો.
તો તમને અહીંયા બધું મળી જશે.
શોર્ટ્સ એટલે કોરા જ છે ત્રણેય. આ બે છે, આ અલગ કંપનીની છે, બીજી રહી ને લેઝી લખેલી છે ને એ છે, પછી બીજી કંપનીની છે બે વારી. શોર્ટ્સ દેખાડી દે ને ઓલી મિક્સ ફ્લેવર એ દેખાડી દે.
Thank you. તો આપણે જાય
સવા બે સવા બે નવ
હવે નહીં આવે. આપણે લઈ હવે જાય. અમારા સાહેબમાં બેઠા છે. આપણે લેસ લગાડવાનું હતું તો થઈ ગયું. જુઓ તમે, આ લેસ અહીંયા મૂકી છે, આ તમને દેખાય છે ને? આપણે અહીંયા મૂકી દીધી છે લેસ. અને સોય તૂટી ગઈ હતી, ભણીને દેતા અવાજ આવ્યું હતું, બીજી ચડાવી. આમાં હવે ખબર નથી, જોયું નથી નીચે. તો આપણે એ કામ પૂરું થઈ ગયું. તો મેં કીધું તમને કહી દઈને. વાગ્યા છે આપણે સાડા છ થઈ ગયા. ટાઈમ કેમ વહી ગયો ખબર નહીં. હવે બારે આપણે લાઇટ કરી નાખે. આ લાઇટ થઈ ગઈ છે. અને અમારા અલ્ફીના બેન જમીન ઊભા થયા. અને અમારા સાહેબ શું કરે છે?
મોબાઈલમાં કોમેડી રીલ ગોતું છું.
હમ તો બસ આ લાઇટ કરતા વળી ભૂલી ગઈ. જો આમાં લાઇટ ઓની કોર છે ને એ ડીમ છે, એટલે આમની કો કરવી જ પડે. અગર તો તમને અમારા મોઢા કેમ દેખાય ને આનું મોઢું કેમ દેખાય? અને આપણે ઓલા કમેન્ટ આવી હતી જે દર ફેરે પેલે પેલે કમેન્ટ કરતા હતા.
સલમાબેન.
હા સલમાબેન, તમે અમારા વિડીયો જોતા રહેજો. અને તમે મકાનનું જે ભાડાનું કયો છો એ આપણે આટામાં ફૂલ છે, કેમ કે બે ઉપર દેવાઈ ગયા છે ને આ પરમેનન્ટ અમે પાંચ છ છ વર્ષ સુધી તો આપણે આ બાલ મંદિરમાં દીધું છે. અને બીજું સાઈડમાં છે ને હવે કોઈ રહેવા આવી ગયા હોય તો આપણે એને કાંઈ કહેવાય નહીં, કેમ કે અમારે સામે અમારા જે સંબંધ છે ને એનું મકાનનું કામ કરવાનું છે. તો એ અમને કહેતા હતા તમારે ખાલી થાય તો અમને કહેજો. પણ હવે એ ખાલી થાય તઈએ, કેમ કે અહીંયા એની છોકરીઓ રહ્યું, અહીંયા બધું કામકાજ ને એ કે સેફ્ટી ફૂલ હોય કે તમારે ડેલો અંડરગ્રાઉન્ડ બધું છે ને, એટલે તો એટલે બારે બીજે ક્યાંય જવું નથી. તો બીજા બે ત્રણ જણા ઘણા એમાં ખાલી થવાની રાહ જોતા હોય છે કે જેમ ખાલી થાય એમ અમે ભાડે આવી જાય. એટલે અમે ઉપર બે ખાલી જ હતા અટાણ સુધી, પણ બહુ અમે બીજા કોઈને દઈ નહીં, ફેમિલીવાળા હોય ને, કેમ કે મારે આ બારે હોય એટલે ફેમિલીવાળા હોય ને અમે એને જ દઈ. તો ઉપર બે રૂમ ફૂલ થઈ ગયા છે અને નીચે ફૂલ છે, એટલે જઈ ખાલી થશે તે તમને કેવડાવશે. તમને સોરી, કેમ કે તમે પહેલે કહેતા હતા, પછી જરાય તમારી વચ્ચે કમેન્ટ આવવાની બંધ થઈ ગઈ હતી, પછી કાંઈ જાણ ન થઈ, એટલે પછી અમે કાંઈ બોલ્યા નહીં. અને હવે ખાલી કે ગમે ત્યાં થાય તો અમે તમને કહીશી. એટલે આવી રીતે તમે કમેન્ટ કરતા રહેજો, જોતા રહેજો અને બસ તે thank you so much, તમે કમેન્ટ કરો છો. અને કેટલા બે મહિનાથી તો આવતી નહોતી નહીં કમેન્ટ, તો અમે બીનો ઉરસ હતો તો મને એમ થશે મારા બેનનો વળી કમેન્ટ આવશે તો હું જવાબ દઈશ, કદાચ એ હશે ને તો કહીશ કે આવજો ઘરે તો આપણે મળશી. પણ તમે અહીંયા અમીરપીરનું ઉરસ હતું કે કાંઈ આવ્યા હોય કે ન આવ્યા હોય એ કંઈ ખબર નહીં, બસ જોતા રહેજો. અને હા મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરતા ભૂલતા નહીં. બાય.